અમદાવાદથી માત્ર 60 કિલોમીટરના અંતરે આવેલ અને સુપ્રસિદ્ધ યાત્રાધામના મહુડીના માત્ર 2 કિલોમીટરના અંતરે આવેલ શ્રી આનંદ સેવા ટ્રસ્ટ સંચાલિત આનંદબા વૃદ્ધાશ્રમમાં જીવન જરૂરિયાતની બધી જ નિઃશુલ્ક સેવા આપતો ગુજરાતનું એકમાત્ર વૃદ્ધ વડીલોની રહેવા માટેનું એક સરનામું છે. આનંદબા વૃદ્ધાશ્રમમાં નિઃશુલ્ક રહેવા તથા જમવાની સુવિધા સાથે સમગ્ર ગુજરાત, જેમાં સુરત, બરોડા, આણંદ, કચ્છ, અમદાવાદ વગેરે જેવા ગુજરાતના ખૂણે ખૂણેથી વડીલો આશ્રમમાં રહે છે, જેમની અંદાજિત ઉંમર 60 વર્ષથી 90 વર્ષ સુધીની છે. રોજ સવાર સાંજ બે ટાઈમ પૂજા પાઠ, હસવું રમવું, અલગ અલગ ગેમ રમીને અને આનંદ માણવો તે આ વૃદ્ધોની રોજની પ્રક્રિયા થઈ ગઈ છે કે પરિવારના જેમ રહેતા અંદાજિત 30 વૃદ્ધો વડીલો રહે છે. જેમાં આશ્રમમાં વર્ષ દરમિયાન દિવાળી, ધૂળેટી, રક્ષાબંધન, ઉત્તરાયણ, જન્માષ્ટમી, 26મી જાન્યુઆરી, 15મી ઓગસ્ટ તથા નવરાત્રિ જેવા સમગ્ર તહેવારની ઉજવણી વડીલો એકબીજા સાથે કરે છે તથા નાત જાતના ભેદભાવ વગર જોડે રહે છે. જેમાં દર વર્ષે ગુજરાત તથા ગુજરાતની બહારના પ્રવાસનનું આયોજન વૃદ્ધાશ્રમના સંચાલકો દ્વારા કરાતું હોય છે. ગયા વર્ષે હરિદ્વાર ખાતે પ્રવાસનનું આયોજન કરવામાં આવેલ. આ વર્ષે જગન્નાથપુરી ખાતે ભવ્ય ભગવત કથાનું 7 દિવસનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વૃદ્ધાશ્રમમાંથી 10થી 12 લોકો તથા વૃદ્ધાશ્રમ દ્વારા અન્ય 250 લોકોને 7 દિવસ કથાનું રસપાન કરવામાં આવશે.
દિવ્ય અને અદ્ભુત ભાગવત કથાનું જે આયોજન થઈ રહ્યું છે જગન્નાથપુરીમાં, તો એ જગન્નાથપુરીની મારી દિવ્ય ભાગવત કથા અને એ કથાની અંદર જે મુખ્ય યજમાન પદ પર છે, જે સરસ મજાનું આનંદબા વૃદ્ધાશ્રમ ચલાવે છે, મહુડી રોડ ઉપર વૃદ્ધાશ્રમ છે. એ આનંદબા વૃદ્ધાશ્રમની અંદર તમે જુઓ, ઘણી વૃદ્ધ માતાઓ છે. ત્યાં મારા દ્વારા સુંદરકાંડના પાઠ થયા છે અને ત્યાં વૃદ્ધાશ્રમની અંદર ઘણી બધી માતાઓ છે અને માતાઓની જે સેવા કરી રહ્યા છે એવા અમારા યજમાન શ્રી ભૂપેન્દ્રસિંહ ચાવડા પધાર્યા છે. જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે એમનું સ્વાગત કરીશું. અમારા પરમ મિત્ર એવા જયવીરસિંહ અને જયવીરસિંહના પિતાજી ભૂપેન્દ્રસિંહ ચાવડા અને આખો દેવનંદન પરિવાર અને સેક્રેટરી શ્રી, ચેરમેન શ્રી દિલીપભાઈ પટેલ અને અન્ય પણ બધા ભાઈઓ પધાર્યા છે. આપ સર્વેનું અમારું આ લાડવા પરિવાર આપનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરે છે.
આનંદબા વૃદ્ધાશ્રમનો સંચાલક.
આનંદબા વૃદ્ધાશ્રમની કઈ રીતની કાર્ય પદ્ધતિ દિવસભરની રહેતી હોય છે?
આનંદબા વૃદ્ધાશ્રમમાં ચાલુ થઈ 3 વર્ષ થયા. ત્યારે અમારા 9થી 10 વડીલો હતા, અત્યારે 30 વડીલો છે અમારી પાસે. અને એ લોકો દરેક વસ્તુ ફ્રીમાં છે, ખાવું પીવું રહેવું, એમની દવા ટોટલી ફ્રી છે.
ઘણા બધા વૃદ્ધાશ્રમ છે, પણ આપણા આનંદબા વૃદ્ધાશ્રમમાં ખાસ શું છે?
ખાસ એ લોકોને અહીં એન્જોય કરવાનું છે, વર્ષની અંદર ભજન છે, આ છે, પ્રોગ્રામ ચાલુ છે.
એમાં 19 તારીખે ભાગવત કથાનું આયોજન છે, અમુક લોકો જઈ રહ્યા છે, તો એમના કઈ રીતની એમને ખુશી છે?
હા,
આપ સંચાલક છો તો શું કહેશો?
એમને બહુ જ ખુશી છે અત્યારે.
રોલિંગ.
અહીંથી 10થી 12 જણા જવાના છે તો જગન્નાથપુરી. એમની વ્યવસ્થા સંપૂર્ણ થઈ ગયેલી છે. એમનું પેકિંગ પણ થઈ ગયું, દવા આ તે મેં બધું જોઈ લીધું છે, બધું કમ્પ્લીટ પેક કરે છે.
આપણે મહુડી વિજાપુર રોડ આગળ આનંદબા વૃદ્ધાશ્રમ છે, તેના ઉપપ્રમુખ તરીકે હાલ સેવા બજાવી રહ્યો છું. હાલ અમે અહીંયા વૃદ્ધાશ્રમમાં 30 વડીલો નિરાધાર બા દાદાની સેવા આપીએ છીએ. અહીંયા જે લોકોના કોઈ નથી હોતા તેમના અમે દીકરા બનીને અહીંયા એમની સાથે રહીએ છીએ. અને
ખાસ કરીને 7 દિવસની ભાગવત સપ્તાહનું આયોજન છે, કઈ રીતનું આયોજન છે અને શું વ્યવસ્થા ખાસ કરવામાં આવશે?
અમારા તરફથી દર વર્ષે આ રીતના અલગ અલગ જગ્યાએ ચાર ધામોમાં યાત્રા માટેનું અહીંથી વડીલોને બી જઈ શકાય. આ ઉંમરે એમને 70 વર્ષ 65 વર્ષે એમને ચાર ધામમાં દરેક જગ્યાના દર્શનનો લાભ મળે. તેના અંતર્ગત આ વખતે અમે 19 તારીખની આસપાસ 19/5 જગન્નાથપુરી ચાર ધામોનું એક ધામમાં શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરેલ છે. તેમાં અમારા આશ્રમમાંથી 14થી 15 જણ જેટલા વડીલોનો અમે ત્યાં વિના મૂલ્યે ત્યાં આપણે એમને કથાનું રસપાન તથા તેના સાથે ઓડિશામાં ભુવનેશ્વર છે, કોણાર્ક છે, તે દરેક જગ્યાનો એમને યાત્રાનો લાભ મળે એવી આપણે વ્યવસ્થા કરેલી છે.
કથામાં કેટલા લોકો જોડાશે અને કઈ રીતનું આયોજન છે?
કથામાં આમ કુલ લોકોમાં 250 લોકો છે. તેમાં અમે ના નફોના નુકસાનના આધાર પર તથા અમારા વડીલોના સેવા તથા એ લોકોના મનની ઈચ્છાથી એમના સાથ સહકારના સાથે અમે આ આયોજન કરીએ છીએ.
ખાસ એવો વિચાર કેમ આવ્યો કે વૃદ્ધાશ્રમમાં જ 2 દિવસ સેવા આપવી? બાકી તમે તો અત્યારે હાલ યંગ છો તો હરીફરી પણ શકો છો. વૃદ્ધાશ્રમમાં સેવા આપવાનું ખાસ પાછળ કારણ?
વૃદ્ધાશ્રમમાં સેવા આપવાનું કારણ એક જ કે આપણે વડીલોની એક સેવા થઈ અને નિરાધાર વડીલોની સેવા કરવાનું એક મહત્ત્વ બહુ સારું હોય છે કે આપણને એમના
કોઈ ખાસ મેસેજ દેશો? શિક્ષક પણ છો આપ અને વૃદ્ધાશ્રમમાં પણ શનિ રવિ આવો છો, ખાલી કોઈ વૃદ્ધો માટે અને તમારા પરિવાર વતી કોઈ મેસેજ ખાસ?
એક જ મેસેજ કે આપણે આવી સમાજમાં જે આપણાથી જે સેવા થઈ શકતી હોય એ આપણે સેવા કરી શકીએ. અને અત્યારે જે સમય ચાલે છે કે ઘરમાં માતા પિતાને રાખવા માટે તૈયાર નથી હોતા છોકરાઓ આજના જનરેશનમાં. તો આવી જનરેશનમાં મારી જનરેશનના જે પ્રમાણે છે એ લોકોને અત્યારે શનિ રવિ હોય તો કે એન્જોયમાં મૂવી માટે જોવા જવું હોય કે ક્યાંક ક્લબમાં ફરવા માટે જવું હોય, તો મારે એક વિચાર એવો કે મારે કે આપણે સેવા આપીએ કે વડીલોની જેટલી સેવા થઈ શકે એટલું આપણે સેવા કરી શકીએ. સંસ્થાના અમારા પ્રમુખ સેજલબા ચૌહાણ, ઉપપ્રમુખ શ્રી જયવીરસિંહ ચાવડા અને આશ્રમ સંચાલક પ્રવીણસિંહ ચાવડા છેલ્લા 3 વર્ષથી બહુ સારી એવી સેવા કરી રહ્યા છે કે જે આખા ગુજરાતમાં આનંદબા વૃદ્ધાશ્રમ 3 વર્ષમાં બહુ સારું નામ થયું અને જે ફ્રી ઓફ ચાર્જમાં જ આપણી સેવા થાય છે.
ભૂપેન્દ્રસિંહ, એક આનંદબા વૃદ્ધાશ્રમ ચલાવો છો, કઈ રીતનું સંપૂર્ણ વ્યવસ્થા અને શું હોય છે?
જી, આનંદબા વૃદ્ધાશ્રમમાં આમ અમે એવું નક્કી કર્યું છે, આનંદબા એટલે આનંદ જ કરવો. આનંદબામાં આનંદ સિવાય કંઈ નથી હોતું. એટલે અમે નાનામાં નાનો તહેવાર, મધર ડે હોય, ફાધર ડે હોય, એ પણ અમે ઉજવીએ છીએ. દર દિવાળીએ અમારા 6 ભાઈઓ ફેમિલી સાથે અમે આશ્રમમાં રોકાઈને લાઈવ પાણીપુરી, ઢોસા, સંગીત ખુરશી, આવી બધી રમતો, લાઈવ જમવાનું, ઢોસા, પીઝા, આ બધું અમે 4 દિવસ કાર્યક્રમ કરીએ છીએ અને વડીલોને, બા દાદાઓને ખુશ રાખવાની કોશિશ કરીએ છીએ.
આ વર્ષે કથાનું આયોજન કર્યું છે, કઈ રીતનું આયોજન છે અને કેટલા વયોવૃદ્ધ જે છે અહીંયા તમે લઈ જવાના છો?
હાજી, મારું એક પહેલાંથી જ એવું મન હતું કે મારે દર વર્ષે કંઈક ના કંઈક કથા માટે ક્યાંક ગુજરાતની બહાર ભાગવત કથા, રામાયણ, શિવ મહાપુરાણ આવી કંઈ કથાઓ કરાવી અને મારા બા દાદાઓને ત્યાં જઈને સાંભળે એવી કોશિશ અમે કરેલી. અને છેલ્લા 2 વર્ષથી અમે આ યાત્રા ચાલુ કરી છે. ગયા વર્ષે અમે હરિદ્વારમાં 150 બા દાદાઓને લઈ ગયા હતા. હરિદ્વાર કચ્છી આશ્રમમાં એમને ભાગવત કથાનું રસપાન કરાવ્યું હતું અને ત્યાં આજુબાજુના જ્યાં ફરવાલાયક સ્થળો છે મસૂરી, અને ત્યાં અમે એમને આનંદ અપાવ્યો.
2 વર્ષથી આયોજન કરી રહ્યા છો, વિચાર કઈ રીતના આવ્યો અને આખું આયોજન કઈ રીતના હતું?
વિચાર એટલા માટે આવ્યો કે પહેલું તો મારું એક ધ્યેય છે કે ડબલ એસ. પહેલો એસ એવો છે કે સ્માઇલ, હસતા રહો, અને બીજો છે સોરી. આ બે મારા જે શબ્દો છે એ ડબલ એસ, એને અમારે સિદ્ધ કરવો છે. એટલે કોઈ ના કોઈ બહાને બધા આનંદમાં રહે અને કંઈ પણ આનંદ કરતાં કરતાં કંઈ પણ એવું કંઈ હોય તો સોરી પણ કહી દે. સોરી બહુ મોટામાં મોટું એ છે, એટલે સોરી કહેવાથી કોઈ એ નથી થતું. આ અમારો ધ્યેય છે અને અમે આ રીતના આગળ વધી રહ્યા છીએ. બા દાદાના સાથ સહકાર, એમના આશીર્વાદ અને વડીલોના, અમારા દીકરાઓ, અમારો પરિવાર, આનંદબા પરિવારમાં જે જોડાયેલા છે એ બધા અમને સાથ સહકાર આપે છે અને અમે આ સેવા કરી રહ્યા છીએ.
બા, ભાગવત કથામાં તમે જઈ રહ્યા છો તો કેવી ખુશી અનુભવો છો?
બહુ જ ખુશી છે અમને, અતિશય આનંદ છે. અને આના પહેલાં 1.5 વર્ષ પહેલાં પણ અમને હરિદ્વાર ભાગવત સપ્તાહનો આનંદ માણવા લઈ ગયા હતા. અમે 10 દિવસ ત્યાં રોકાયા હતા હરિદ્વારમાં પણ. અને આ વખતે પણ 10 દિવસનું આયોજન છે અને એ લોકોની પણ પૂર્ણ તૈયારી છે, અમારી પણ પૂર્ણ તૈયારી છે. એટલે ખૂબ જ આનંદ છે અમને. આવી તો અમને અનેક નાની મોટી બે વાર તો નાના મોટા પ્રવાસે પણ લઈ ગયા છે. પોતાના દીકરા પણ આવું નથી રાખતા, એટલું સરસ રાખે છે અમને. સેજલબા, જયવીરસિંહ, રમેશસિંહ બધા ખૂબ જ સારી રીતે રાખે છે. ખૂબ જ આનંદ છે અમને. જેવું નામ છે ને એવું જ અહીંયા રહેવાની મજા આવે છે. હું તો ઓપનિંગ થયું એ દિવસથી અહીંયા જ છું.
Chirag Patadiya, Divyang news, Ahmedabad.